નમસ્કાર મિત્રો, સ્વાગત કરીએ છીએ તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો સ્ટોરીને વિડીયોને આગળ વધારીએ. ઉનાળાની બળબડતી બપોર હતી. બપોરના અંદાજે સાડા બાર વાગ્યા હશે એટલે સુરજદાદાના તાપનો પ્રકોપ પણ એથી ચમચમીને હતો. રસ્તે રખડતા કૂતરાઓ પણ છાંયો શોધી રહ્યા હતા. શહેરના પણ બજારની વચ્ચોવચ્ચ મનપસંદ કોલ્ડ્રિંક્સની દુકાન આવેલી હતી. ઉનાળાના આવા ભયંકર તાપથી બચવા માટે ઘણા લોકો એ દુકાન પાસે ઊભા રહેલા ઠંડા પીણાની મોજ બળબડતી ગરમીમાં માણી રહ્યા હતા. રોડની બીજી બાજુએ એક છોકરી ઊભી હતી. કપડાં ફાટેલા, તૂટેલા અને ખૂબ જ ગંદા દેખાઈ રહ્યા હતા. છોકરીના વાળ પણ વિખરાયેલા. છોકરી રોડની બીજી બાજુ ઘણા સમયથી ઊભી હતી. છોકરીની ઉંમર આશરે દસથી બાર વર્ષની વચ્ચે હશે. રોડની બીજી બાજુએ ઊભી ઊભી આ છોકરી મનપસંદ કોલ્ડ્રિંકની દુકાન ઊભા રહીને ઠંડા પીણાની મજા માણી રહેલા લોકોની સામે તાકી તાકીને જોઈ રહી હતી. અચાનક એક ભાઈનું ધ્યાન આ છોકરી પર ગયું. ભાઈએ જોયું કે છોકરી તાકી તાકીને ઠંડા પીણા પી રહેલા આ લોકોને જોઈ રહી છે, પરંતુ છોકરીનું ધ્યાન હજી આ ભાઈ સામે નહોતું ગયું. છોકરીએ નજર ફેરવી એટલે આ ભાઈ પર તેનું ધ્યાન ગયું. તરત જ પેલા ભાઈએ ઈશારો કરીને છોકરીને નજીક બોલાવી. પણ થોડા સમય સુધી તો છોકરી ત્યાં આવી નહીં. કદાચ એના ખૂબ ગંદા અને ફાટી ગયેલા કપડાં ત્યાં બધા ઊભા રહેલા માણસો પાસે આવતા રોકી રહ્યા હોય તેવું લાગ્યું. થોડા સમય પછી તે હિંમત કરીને રોડ ક્રોસ કરીને નજીક આવી. જે ભાઈએ ઈશારો કરીને બોલાવી હતી એ ભાઈએ છોકરીને પૂછ્યું, તારે કંઈ ઠંડુ પીવું છે? છોકરીથી બોલીને તો કંઈ જ જવાબ ન આપ્યો, બસ તેને હા માં પોતાનું માથું ધૂણાવ્યું. સાથે સાથે તેના મોઢામાં પાણી પણ આવી ગયું. તરત જ પેલા ભાઈએ દુકાનદારને એક સ્પેશિયલ ડ્રાયફ્રૂટ વાળી લસ્સીનો ઓર્ડર આપ્યો. દુકાનદાર લસ્સી બનાવવા માંડ્યો. થોડો સમય પછી લસ્સી બની ગઈ એટલે દુકાનદારે તે ભાઈને ગ્લાસ આપ્યો. એ ભાઈ ગ્લાસ પેલી છોકરીને આપ્યો. આજુબાજુમાં ઊભા રહેલા લોકો જોઈ રહ્યા હતા. આ ભાઈએ લસ્સી પોતાના માટે નહીં પરંતુ આ છોકરી માટે મંગાવી હતી. છોકરીના હાથમાં ગ્લાસ આપ્યો એટલે એણે ગ્લાસમાં નજર કરી તો કોલ્ડ્રિંકને જોઈને તેની આંખો જાણે પહોળી થઈ ગઈ. આભાર કઈ રીતે વ્યક્ત કરવો તેના ચહેરા પર તો પેલા ભાઈ સમક્ષ ઘણો આભાર દેખાઈ રહ્યો હતો. તેમ છતાં ભાઈએ છોકરીને કહ્યું, સાહેબ મેં જિંદગીમાં કોઈ દિવસ આવી લસ્સી પીધી નથી. સુગંધ પણ કેવી જબરજસ્ત આવે છે. આટલું કહ્યું અને આટલું કહીને તે લસ્સીનો ગ્લાસ પોતાના હોઠ તરફ આગળ વધાર્યો. પરંતુ હજી લસ્સીનો ગ્લાસનો મોઢા સાથે સંપર્ક થાય તે પહેલા તેને જાણે કંઈ વિચાર વિચાર આવ્યો, પરંતુ તરત જ ગ્લાસ પાછો લઈ લીધો. દુકાનદારનું કાઉન્ટર થોડું ઊંચું હતું. છોકરી નાની હોવાથી તેની હાઈટ એટલી બધી ન હતી કાઉન્ટર પર સહેલાઈથી ગ્લાસ મૂકે મૂકી શકે. થોડી ઊંચી થઈને દુકાનદારને આખો આખેઆખો લસ્સી ભરેલો ગ્લાસ પાછો આપ્યો અને દુકાનદારને કહ્યું, સાહેબ મને આ લસ્સી પેક કરી આપશો? નાની કોથળીમાં ભરી આપશો તો પણ ચાલશે. દુકાનદારે પહેલા તો થોડું મોઢું બગાડ્યું. ઘણા બધા ગ્રાહકો ઊભા હતા એમાં આ કામ કરવાનું આવ્યું એટલે તેને ગુસ્સો આવ્યો અને છોકરીને કહ્યું, અહીં પીવામાં તારું શું જાય છે? લસ્સીનું પેકિંગ કરવાને તારે ક્યાં જવું છે? શું કરવું છે? બધા લોકો આ વાત સાંભળી રહ્યા હતા. છોકરીએ જવાબ આપ્યો તેનો અવાજ બદલાઈ ગયો. તેણે દુકાનદારને કહ્યું, સાહેબ આ લસ્સી ખૂબ સરસ છે. મારા ઘરે મારો નાનો ભાઈ છે એને આવી લસ્સી મજાની લસ્સી પીવાનો મોકો ક્યારે મળે? મારે મારા ભાઈ માટે લઈ જવી છે. મને પેક કરી આપોને. બધા લોકો ત્યાં ઊભા રહેલા આ ઘટના પોતાની આંખોથી નિહાળી રહ્યા હતા. છોકરીએ જવાબ આપ્યો એ સાંભળીને ત્યાં હાજર દરેક લોકોને પોતાની બહેન યાદ આવી ગઈ. અમુક લોકોના આંખમાં ખાલી આંસુ નીકળવાના બાકી હતા. ત્યાં હાજર દરેક લોકો છોકરીનો આ જવાબ સાંભળીને ભાવુક થઈ ગયા હતા. એક બહેન જ હોય છે જે પોતાના ભાઈ માટે પોતાના નસીબનું હોય અથવા પોતાના ભાગનું હોય તો પણ કુરબાન કરવા માટે તૈયાર થઈ જાય છે.
ભાઈ બહેનના પ્રેમને શબ્દોમાં ક્યારેય વર્ણવી ન શકાય, ખરું ને? જો તમને આ સ્ટોરી પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું એક નવી વીડિયો સાથે. નમસ્કાર મિત્રો.